નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હળવદની ઉદ્દગમ શૈક્ષણિક સંકુલમાં વિદ્યાર્થીઓને આપવામાં આવી ફાયર સેફ્ટી અંગે તાલીમ. વિદ્યાર્થીઓએ શીખી આગથી બચવાની કળા. અણધારી આપત્તિ આવે તે પહેલા જ સાવચેતી રાખવી અગત્યની હોય છે અને એ જ વિચારો સાથે શ્રી ઉદ્ગમ શૈક્ષણિક સંકુલ હળવદ ખાતે શાળાના એમડી શ્રી ગિરીશભાઈ લકુમ અને આચાર્ય શ્રી પ્રવીણભાઈ કણજરિયા તેમજ તમામ શિક્ષકોના સહયોગથી આજે એક નોંધપાત્ર ફાયર સેફ્ટી તાલીમનું આયોજન થયું હતું. વિશિષ્ટ અધિકારીઓ અને ફાયર વિભાગના જવાનોએ વિદ્યાર્થીઓને આગ લાગે ત્યારે કેવી રીતે શાંતિ જાળવીને યોગ્ય પગલાં લેવા, ફાયર એક્સટિંગ્વિશરનો કેવી રીતે ઉપયોગ કરવો, ધૂમ્રપાન અથવા ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ જેવી શક્યતાઓથી કેવી રીતે બચવું અને તાત્કાલિક બચાવના પગલાં શું હોય તે સરળ ભાષામાં સમજાવ્યું હતું અને પ્રેક્ટિકલ ડેમો પણ બતાવવામાં આવ્યા. પ્રેક્ટિકલ ડેમો, એલાર્મ સિસ્ટમમાં ટેસ્ટ અને ફ્લોર એવેક્યુએશન ડ્રીલ જેવા કાર્ય શિક્ષકો અને વિદ્યાર્થીઓ બંને માટે શીખવા લાયક હતા, જેમાં તમામ લોકોએ ઉત્સાહપૂર્વક સહકાર આપ્યો. આશા રાખીએ છીએ કે આવી પહેલો સતત ચાલતી રહે અને બાળકોમાં ફક્ત શૈક્ષણિક જ્ઞાન નહીં પરંતુ જીવન રક્ષક કળાઓનો પણ સંસ્કારરૂપી સંગ્રહ થાય. રિપોર્ટર સતીશ ગોલતર, ન્યૂઝ સેવન ઇન્ડિયા, ટીકરરણ.